તો ચલો આજે આપણે એક પ્રશ્ન પૂછવાના, જે પણ એનો સાચો જવાબ આલશે તેને 500 રૂપિયા રોકડા મળશે. તો હું તમને એક પ્રશ્ન પૂછું, બરોબર?
હા,
એનો તમે સાચો જવાબ આપ્યો તો 500 રૂપિયા ઇનામ મળશે.
પૂછો પ્રશ્ન.
રેડી?
રેડી.
તો એવું કયું શહેર જે 23 અક્ષરનું થાય?
હા. 23 અક્ષરનું શહેર.
હા, એ શહેરનું તમારે નોમ કહેવાનું.
હા,
જો તમે સાચો જવાબ આલશો તો 500 રૂપિયા મળશે.
પણ યાર 23 અક્ષરનું શહેર તો કોઈ હોભળ્યું નહીં નોમ તો કદી.
નહીં હોભળ્યું?
ના,
પણ એક હ
એ પણ કદી હોભળેલું તો નહીં નોમ.
નહીં હોભળેલું તો મગજમાં આવતું હોય થોડું મગજ મગજ દોડાવો.
અમદાવાદ.
અમદાવાદ એ તો 4-5 અક્ષરનું થાય.
બીજું તો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
રાજકોટ.
8 23. આ તો તમે એવું શહેરનું નામ કહેવાનું જેનું 23 અક્ષરનું થાય એમ.
હમ 23 અક્ષરનું તો એવું કદી હોભળ્યું જ નહીં, નોમ જ પહેલી દન હોભળ્યું આવું.
એવું હા?
હા, ના, આવું જ નહીં આવડે.
નહીં આવડતું? તો ચલો ભાઈ, આ ભાઈને આવડતું નહીં, હવે આપણે બીજા કોકને પૂછીએ. તો ચલો હું તમને એક પ્રશ્ન પૂછું, એનો તમારે જવાબ આલવાનો, હાથ ઉપર છે 500 રૂપિયા મળશે.
હમ.
રેડી?
હવ.
તો એવું કયું શહેર જે 23 અક્ષરનું થાય?
હા. શહેર હજી 23 અક્ષરનું થાય એમ?
હા
23 અક્ષર છે.
હા, 23 અક્ષરનું થઈ જાય.
ભારતમાં હે?
હોવે હોવે, ભારત ને ગુજરાતમાં જ છે બસ.
ગુજરાતમાં હે? ચાર પાંચ શહેરના નામ જોડે તો થઈ જાય 23 અક્ષર.
4-5 નહીં, આ તો એક જ શહેર.
એક જ એવું હોય જેનું આખું 23 અક્ષર ઉપર થઈ જાય એમ?
હા, 23 અક્ષર થઈ જાય. આપણે એનો મિનિંગ કાઢીએ ને એટલે 23 અક્ષર પૂરા થઈ જાય.
તો પાલનપુર.
હા,
પાલનપુર.
પાલનપુર ના, પાલનપુર તો એ તો 3 અક્ષરનું થાય, 4 અક્ષરનું.
હા, તો
પાલનપુર તો 4 અક્ષરનું થાય. આ તો 23 અક્ષર.
કોઈ કોઈ નહીં, 23 અક્ષર તો આ તો સારું કાઠું છે બહુ.
મગજ દોડાવો, મગજમાં કોઈ આવતું હોય તો.
મગજ ત્રણ ચાર આપણે ગામડાના નોમ ભેગા કરે તો થઈ જાય 23 અક્ષર.
ના ના, આ તો એક જ શહેર જે 23 અક્ષરનું થાય.
તો અમદાવાદ.
આવો. હા, ના, અમદાવાદ ના તો નહીં આવડતું.
અમદાવાદ. તો ના, તો નહીં આવડતું.
તો ચલો ભાઈ, આ ભાઈને આવડતું નહીં, હવે આપણે બીજા કોકને પૂછીએ. તો ચલો આપણે પૂછીએ અમને, બરોબર? તો એવું કયું શહેર જે 23 અક્ષરનું થાય?
હમ. 23 અક્ષરનું શહેર.
હા, એ શહેરનું તમારે નોમ કહેવાનું, સાચું પડશે 500 રૂપિયા મળશે.
23 અક્ષર આવે શહેરના?
હા, આપણે ગણીએ ને એટલે 23 અક્ષર થાય એ શહેરના.
ઓહ, એવું કયું શહેર? આવડો મોટો છે, મેં તો 23 અક્ષરનું શહેર હોભળ્યું જ નહીં ચોય.
સ એક એક સ હોવા હોવા.
હા, છે ખરું?
23 અક્ષરનું એમ ને?
કોઈ મગજમાં આવો તમારે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
તો સાંભળેલું છે, જોયેલું?
સાંભળેલું નહીં, જોયેલું નહીં, પણ એક છે.
શું?
10 અક્ષરનું આવે છે.
કયું?
લંકાની લાડીને ઘોઘાનો વર, 10 અક્ષર
ભગવાન,
થાય.
એ તો લંકાની લાડી.
લંકાની લાડીને ઘોઘાનો વર. એ
ત્યાં તો શહેર, આ તો કહેવત આપણી જૂની.
કહેવત નહીં, શહેર હે. ઘોઘા મોટું બંદર છે.
એવું એમ?
હોવા.
ના, પણ એ જવાબ તમારો ખોટો, એ ના આવે.
તો બીજી તો કોઈ ખબર નહીં હો, બીજું આવડતું નહીં.
નહીં આવડતું?
ના.
તો ચલો ભાઈ, અમને મગજમાં આવડતું નહીં, હવે તમારો વારો, તમને પણ આવડતું હોય તો કમેન્ટ કરી શકો છો. ચલો, તમને હું પ્રશ્ન પૂછું, બરોબર? એનો તમે સાચો જવાબ આલો તો 500 રૂપિયા મળશે.
બરોબર.
રેડી?
રેડી.
તો એવું કયું શહેર જે 23 અક્ષરનું હોય?
હા, 23 અક્ષરનું.
હા, 23.
ગુજરાતમાં.
હા, ગુજરાતમાં.
23 અક્ષરનું શહેર મેં તો સાંભળ્યું જ નથી.
હા, તો એમ સાંભળેલું તો જોયેલું કોઈ આવા મગજમાં?
પાલનપુર.
પાલનપુર તો ના, પાલનપુર તો ખોટો જવાબ. બીજું કોઈ? આ 500ની નોટ અમે તાકો, કોઈ મગજમાં આવો?
ગુજરાત રતનપુર બોર્ડર.
ગુજરાત રતનપુર. આ તો તમે જેટલા ત્રણ નોમ હંગાર લીધા ને, આ તો એક જ શહેરનું નોમ.
એક જ શહેરનું અને 23 અક્ષરમાં.
હા હા, એ 23 અક્ષરનું થઈ જાય, આપણે એને જોડીએ ને એટલે.
ના ના, આપણે જોયેલું નથી,
નહીં જોયેલું તો સાંભળેલું નહીં.
સાંભળેલું નથી.
તો ચલો ભાઈ, અમને આવડતું નહીં, હવે આપણે બીજા કોકને પૂછીએ. તો ચલો, તમને એક પ્રશ્ન પૂછું, બરોબર? એનો તમારે જવાબ આલવાનો, સાચું પડશે 500 રૂપિયા મળશે.
લાવ.
પહેલાં જવાબ તો આલો, એમને એમ ડાયરેક્ટ લાવો.
એવો તો વળી શું પ્રશ્ન મને ના આવડે.
હા,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો આપી દો. ચલો હેડો.
બોલો.
એવું કયું શહેર કે જેનું નામ 23 અક્ષરનું થાય?
23 અક્ષરનું નામ ગોમનું કે શહેરનું?
શહેર શહેર.
શહેરનું
હિન્ટ આલું તમને, શહેર હે, બરોબર?
આવડું મોટું નામ.
એનું નામ
બીજી હિન્ટ આલો, ગુજરાતમાં કે ગુજરાતની બહાર?
ગુજરાતમાં જ છે.
ગુજરાતમાં એમ? ભાવનગર. ભાવનગર તો 6-8 અક્ષર જ થાય.
ભાવનગર ના આવે, ભાવનગર આ તો 23 અક્ષર થાય, આપણે એને જોડીએ ને.
ના, એવું કોઈ 20 અક્ષરનું કોઈ નામનો ખ્યાલ નહીં. 23 અક્ષરની ચે વાત રહી.
એવું નહીં આવડતું?
ના ના ના.
મગજમાં નહીં આવડતું? તો ચલો ભાઈ, આ ભાઈને આવડતું નહીં, હવે તમારો વારો હોય, જેને પણ આવડતું એ કમેન્ટ કરી શકે છે. જય માતાજી.